ભગવાન બાલકૃષ્ણ ને બલરામ બંને રમતા રમતા યમુના નદીના કિનારે વયા ગયા છે. પ્રિય ભાગવતજી એવું કહે છે કે રોહિણીજી એને બોલાવવા માટે ગયા છે કે બંને હાલો, હવે બપોર થઈ ગયા, પણ આવતા નથી. કેમ આવતા નથી એનું કારણ તો કે એની રમતમાં ધ્યાન છે, આખા શરીરે ધૂળ ચોટી છે બંને. અને માં યશોદા બોલાવવા ગયા અને બંને આવ્યા છે. બંને આવ્યા છે, સ્નાન કરાવ્યું છે અને વિચાર્યું છે કે આપણે જ્યારથી આ લાલાનો જન્મ થયો છે ત્યારથી ગોકુળમાં પૂતના, શકટાસુર, તૃણાવર્ત, યમલાર્જુનના ઝાડ વગેરે કેવી કેવી ઘટનાઓ બની છે. નંદ અને ઉપનંદને બોલાવવામાં આવ્યા છે અને વગેરે મળી અને બધાએ એક નિર્ણય કર્યો છે કે હવે આપણે બધા વૃંદાવન સ્થળાંતર કરીએ. વાલા કુટુંબીજનો, ન ભૂતો ન ભવિષ્યતિ, એક બાળક માટે આખું ગામ બદલી નાખ્યું. ગોકુળમાંથી વ્રજ, ન ભૂતો ન ભવિષ્યતિ, એક બાળક માટે આખું ગામ બદલી નાખ્યું. ગોકુળમાંથી હવે વ્રજ જે છે ને કે ઈ આપણે રચાવ્યું. અને એ વ્રજમાં ભાગવતજી એવું કહે છે કે જે બધા ઘર છે, મકાન છે ને, એ ચંદ્ર આકારના બનાવ્યા છે. સમજવા જેવી katha છે, આપણી katha છે, એટલે આપણે ખેડૂત ભાઈઓને લાગુ પડે એવી katha છે. વ્રજમાં વૃંદાવનમાં ઘર બનાવ્યા બધા ચંદ્ર આકારના બનાવ્યા છે અને વચ્ચે ભગવાન કૃષ્ણનો મહેલ. ભગવાન કૃષ્ણનો મહેલ વચ્ચે છે. ચંદ્ર આકાર બનાવવાનું કારણ શું? તો કે આ ચંદ્ર છે એ કોના ભાલમાં છે? તો કે ભગવાન શિવજી. અને આ ભગવાન શિવજી કોના પર સવારી કરે છે? નંદી પર.
એટલે આપણે પશુપાલક છીએ બધા. કોણ કહે છે? ગોકુળવાસી એમ કહે છે કે આપણે બધા પશુપાલક છે. ભગવાન શિવજીની કૃપા રહે એટલા માટે ચંદ્ર આકારના બધા જ ઘર બનાવ્યા છે. અને આમ પણ તમે વ્રજમાં જાઓ એટલે ત્યાં ચક્રેશ્વર મહાદેવ બિરાજે છે આજે. અને નંદ ઉપનંદને બોલાવી બળદ ગાડા સજાવ્યા, બળદ ગાડામાં બેસી અને સૌ વૃંદાવનમાં નવો ઘર બનાવ્યા, નવા નવા. હવે ત્યાં જઈને ત્યાં રહેવા લાગ્યા છે. સરસ મજાના, પણ વચ્ચે કૃષ્ણનો મહેલ, વચ્ચે કૃષ્ણનું ઘર, બધાના ઘરેથી કૃષ્ણનું ઘર જોઈ શકાય એવી રીતે બનાવ્યું વૃંદાવન. અને વનમ વૃંદાવનમ નામ પશાય નવકાનનમ. વૃંદા એટલે તુલસી. જ્યાં તુલસીના ઝાડ અસંખ્ય છે એનું નામ વૃંદાવન છે. વનમ વૃંદાવનમ નામ પશાયમ નવકાનનમ. જ્યાં તુલસીના ઝાડ છે, અસંખ્ય ઝાડ છે, એનું નામ વૃંદાવન. એટલે તો આપણે બધા જ શું કરીએ છીએ? katha પૂરી થાય ત્યારે અને શરૂ થાય ત્યારે શું બોલીએ ખબર? બે હાથ ઊંચા કરીને શું બોલીએ? બોલો વૃંદાવન વિહારી
લાલ કી જય.
એ વૃંદાવન વિહારીને યાદ કરીએ. શરૂઆતમાં પણ યાદ કરીએ અને પછી પણ યાદ કરીએ. અને વૃંદાવનમાં ગયા પછી પણ ઓલા કંસ મામા છે ને, એને રમકડા મોકલવાનું બંધ ન કર્યું છે. ગોકુળવાસીઓને એમ હતું કે હવે આપણે વૃંદાવનમાં જઈએ ને તો કદાચ આ ઉત્પાત બંધ થઈ જાય. અને એક દિવસ માં યશોદાને કૃષ્ણ કહે છે કે માં, મારે ગાયો ચરાવવા જાવી છે. તો કે બેટા, હજી તું નાનો છે, હજી તું નાનો છે, એક કામ કર, તું વાછરડા ચરાવવા જા, હજી તું નાનો છે. કૃષ્ણ.
અને એ જ દિવસે વત્સાસુર આવે છે વાછરડાનું રૂપ લઈને. અને આ ભગવાન કૃષ્ણ જે વાછરડા ચરાવવા માટે જતા હતા, જે ગયા હતા, જે વાછરડાનું ટોળું હતું ને, એમાં આ વત્સાસુર ભળી ગયો વાછરડાનું રૂપ લઈને. અને ભગવાને ભગવાન ઓળખી ગયા. ગોળ ગોળ ફેરવો બંને પગથી, આકાશમાં ગોળ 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 ઘુમાવ્યો છે. અને ભાગવત એવું કહે છે કે કોઠાના ઝાડ ઉપર પડ્યો અને મૃત્યુ પામ્યો છે. અને પહેલી વખત વૃંદાવનમાં બોલાવવામાં આવ્યો. બોલો વૃંદાવન
બિહારી લાલ કી જય.
ભગવાનનું નામ પડ્યું ત્યારે પહેલી વખત વૃંદાવન વિહારી.